God. અને don't worry Jio વાળા, તમારો ફોન સમથિંગ વન ડે થોડા ટાઈમમાં સેટ થઈ જશે અને અંદર કોઈ પ્રોબ્લેમ આવી જાય તો it's okay. આ કોઈ મોટો ઇશ્યુ નથી, કોઈ ચિંતા ના કરો. અને ફોન સ્વિચ ઓફ ને કરવાનું બંધ કરી દો.
ફોનમાં ફૂલ નેટવર્ક દેખાય, પણ કોલ જાય નહીં. વોટ્સએપ મેસેજ મોકલવો હોય તો લોડિંગ જ ચાલે. આજના દિવસે એવું કેટલાય લોકો સાથે બન્યું. જો તમારું નેટવર્ક Jio છે, તો તમે એકલા નથી. આજકાલ Jio યુઝર્સને અનેક શહેરોમાં નેટવર્ક ઇશ્યુ આવી રહ્યો છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, મુંબઈ, દિલ્હીથી લઈને નાના શહેરોમાંથી રિપોર્ટ્સ આવ્યા છે કે કોલ જતા નથી, ઇન્ટરનેટ ધીરો છે, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ બફર થાય છે. ક્યારેક તો નેટવર્ક હોવા છતાં પણ કનેક્ટિવિટી જ નથી. લોકો એરપ્લેન મોડ ચાલુ બંધ કરે, ફોન રિસ્ટાર્ટ કરે, પણ કંઈ બદલાય નહીં. હમણાં સુધી Jio તરફથી કોઈ ઓફિશિયલ સ્ટેટમેન્ટ આવ્યું નથી, પરંતુ ટેક એક્સપર્ટ્સ કહે છે કે આ કદાચ Jioની ઇન્ટરનલ રાઉટિંગ પ્રોબ્લેમ છે. કોઈ ડીએનએસ અથવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેલ થવાને કારણે લોકોને આ સમસ્યા આવી રહી છે. મોટા શહેરોમાં લોડ વધારે હોય એટલે બ્રેકડાઉન થયો હોય એવું લાગી રહ્યું છે. તમારા શહેરમાં પણ Jio network issue આવી રહ્યો છે, તો કોમેન્ટમાં લખો તમારું શહેર અને તમે શું અનુભવ્યું. જ્યાં સુધી Jio પોતાનું નેટવર્ક સુધારે છે, ત્યાં સુધી તમે આ રસ્તાઓ અજમાવી શકો છો. વાઈફાઈનો ઉપયોગ કરો, VPN application અજમાવો, 3G network પર સ્વિચ કરો અથવા થોડું ડિજિટલ ડિટોક્સ લેજો.
આ કોઈ મોટો ઇશ્યુ નથી, કોઈ ચિંતા ના કરો. અને ફોન સ્વિચ ઓફ ને કરવાનું બંધ કરી દો, તમારો ફોન બગડી જશે, બાકી નેટવર્ક તો જલ્દી હાલ થવાનું નથી. તો બેસ્ટ ઓફ લક.